શહેરના નિર્મળનગર ખાતે સરદાર યુવા સંગઠન દ્વારા કાજલ હિન્દુસ્તાનીના પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના નિર્મળનગર ખાતે આજે પાટીદાર સમાજના આગેવાનો, સરદાર યુવા સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકઠા થઈ કાજલ હિન્દુસ્તાનીના પૂતળાનું દહન કરાયું હતું. થોડા દિવસો પહેલા કાજલ હિન્દુસ્તાનીની દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને આ પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ઘનશ્યામ ગોરસિયા. આજે સરદાર યુવા સંગઠન દ્વારા જે કાજલ કે જે એની હિન્દુસ્તાની લખે પણ ખરેખરમાં હિન્દુસ્તાની છે નહીં. જે હિન્દુસ્તાન હોય, હિન્દુસ્તાની હોય, કોઈ પણ સમાજ માટે, બહેનો દીકરી માટે આવો શબ્દ ન વાપરે. આજથી 9 મહિના પહેલા મોરબીની દીકરીઓ માટે સુરતના એક પ્રોગ્રામમાં સ્ટેજ ઉપરથી બોલ્યા કે 9 મુસલમાનના છોકરા હારે પાટીદારની દીકરીઓ કે જે એકાબીજા માટે બોયફ્રેન્ડ ફેરવે છે. પહેલે તો એની વાતમાં તે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવી વાતો કરે છે. જો આને એવી ખબર હોય કે 7 દીકરીઓ પોતાના પપ્પા પાસેથી પૈસા લઈને મુસલમાન છોકરા લવ જેહાદ માટે કામ કરતી હોય અને બીજા સમાજના દીકરાઓ માટે પૈસા ઘરમાંથી ચોરે છે, તો એના વાલીને બોલાવીને સમજાવવાની કોશિશ કેમ ન કરી? ફક્ત ને ફક્ત મીડિયામાં હાઇલાઇટ થવા માટે, સસ્તી પ્રસિદ્ધિ માટે બનાવી બેઠેલી વાતો છે અને આ વાત તદ્દન ખોટી છે. અને કોઈ પણ સમાજની દીકરીઓ માટે કે જેમ કે બાર કોલેજમાં ભણતી હતી ને ઉંમર બોલે છે 15થી 16 વર્ષ, એટલે આ વાત કોઈ મેળ આવતો નથી. ફક્ત ખોટી વાતો છે, પોતાની ટીઆરપી વધારવા માટે કરેલી વાતો છે. એટલે પાટીદાર સમાજ આ કાજલનો, ચુડેલનો સંપૂર્ણ વિરોધ કરે છે અને કાજલ જો પાટીદાર સમાજની આ માફી નહીં માગે તો ભવિષ્યમાં આનાથી પણ આક્રમક પ્રોગ્રામ આપવામાં આવશે. અને કાજલની હિન્દુસ્તાની કહેતી એના તેવડ હોય તો BHAVNAGAR જિલ્લામાં આવીને એક પણ સ્ટેજ પ્રોગ્રામ કરે, કેમ પ્રોગ્રામ થાય છે એને ખબર પડે.
જય સરદાર, જય સરદાર.